આપણે ગોપી ગીતમાં દસ શ્લોકની વાત કરી. હવે વાત કરીશું ગોપી ગીતના અગિયારમા શ્લોકની. અત્યાર સુધીના શ્લોકમાં ગોપી કૃષ્ણને અલગ અલગ ભાવથી મનાવવાની પ્રયત્ન કરી રહી છે. હવે આ શ્લોકમાં શું કહીએ છે જોઈએ. ચલિસયદ્વજાચ ચાર્યન પશુન નલિન સુંદરમ નાથ તે પદમ શિલતૃણાકુરે શીદતિતિ નઃ કલિલતામ મન કાંત ગચ્છતિ. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણને કહી રહી છે, હે નાથ, હે કાંત, જ્યારે તમે ગાયોને લઈને ચરાવવા માટે જાઓ છો ત્યારે પગમાં પાદુકા પહેર્યા વગર ગાયોની પાછળ પાછળ ફરો છો ત્યારે તમારા પગમાં કંઈક વાગવાથી કષ્ટ થશે તે વિચારથી જ અમને પીડા થાય છે. જ્યારે તમે કોઈને પ્રેમ કરતા હોય ત્યારે તેને કષ્ટ થશે, તેને દુઃખ થશે તે વિચારથી જ તમને કષ્ટ થાય. આને કહેવાય પ્રેમ. એવું નહીં કે તમે તેને કહો, ઓહો તને ખબર તો છે જ હું તને પ્રેમ કરું છું, અને તેને કષ્ટ આપો. ત્યારે ગોપી અહીં કૃષ્ણને કહી રહી છે, હે કૃષ્ણ, તમે જ્યારે ગાયો ચરાવવા જાઓ છો અને પગમાં પાદુકા નથી પહેરી હોતી અને જ્યારે તમે ચાલો છો ત્યારે રસ્તામાં આવેલું કોઈ ઘાસ, કોઈ કાંકરો કે કોઈ કોશ તમારા પગમાં વાગી જશે અને તમને પીડા થશે. આ વિચારી વિચારીને જ અમે દુઃખી થઈએ છીએ. ગોપી કૃષ્ણને કહે છે, કૃષ્ણ, તારા લીધે મારું હૃદય હંમેશા દ્રવિત રહે છે. હું હંમેશા એ જ ધ્યાનમાં રહું છું. જ્યારે તું જંગલમાં જાય છે ત્યારે તારા કમળ જેવા આ સુકોમળ પગમાં કોઈ ઘાસ કે કાંઈ કાંકરો ન વાગી જાય. તને જે પીડા થશે ને તેનાથી દસ હજાર ગણી પીડા મને તે વિચારી વિચારીને થઈ રહી છે. આને કહેવાય પ્રેમ. કૃષ્ણને હજી પીડા થઈ નથી, કૃષ્ણને હજી કાંઈ વાગ્યું નથી, પરંતુ ગોપીઓ વિચારી રહી છે કે જો કૃષ્ણ જંગલમાં જશે અને તેમને વાગશે અને તે પીડા થશે, અને તે વિચારમાં જ ગોપીઓ દુઃખી થઈ રહી છે. ગોપી કૃષ્ણને કહી રહી છે, હે કૃષ્ણ, તું આ કપટભર્યું આચરણ અમારી સાથે કઈ રીતે કરે છે? તને ખબર નથી તને પીડા થાય છે તે વિચારીને તારી પીડાથી અનંત કોટી પીડા અમને થઈ રહી છે, તો તું આ આચરણ કેવી રીતે કરી શકે? ગોપી કહે છે, જે સમયે તું ગૌચારણ માટે જાય છે તે સમયે તને પીડા થશે એ વિચારી વિચારીને મારું ચિત્ત તારામાં જ રહે છે અને આખો દિવસ હું તારા વિશે વિચાર વિચારીને દુઃખી રહું છું. ગોપી કહે છે, તું અમારા પ્રેમથી પરિચિત છે કૃષ્ણ, અને તું જાણે છે કે તારાથી જ અમે એકમાત્ર જોડાયેલી છે. તારા દુઃખના સ્મરણ માત્રથી અમારું હૃદય દ્રવિત થઈ જાય છે. ગોપી કૃષ્ણને કહે છે કે અમે તારા ચરણોમાં આવવાવાળા ચોખાના ધાનના અગ્રભાગથી તને પીડા થશે તેનાથી દુઃખી થઈ રહી છે. હવે તમે વિચારો, ચોખાના ધાનનો આગળનો ભાગ કેટલો કોમળ હોય? તો ગોપી કૃષ્ણને કહે છે, તારા ચરણ તો એટલા સુકોમળ છે કે તે ધાનનો આગળનો ભાગ તમને કેટલી પીડા આપશે તેના સ્મરણ માત્રથી જ અમે દુઃખી થઈ રહીએ છીએ. અમે આખો દિવસ એ જ ચિંતામાં રહીએ છીએ કે તને કોઈ પીડા ન થઈ જાય. ગોપી કૃષ્ણને કહે છે, તારા ગૌચારણે જવાના સમયે અમે આખો રસ્તો સાફ કરી દઈએ છીએ અને તે રસ્તા પર અમારું હૃદય બિછાવી દઈએ છીએ કે જેથી તે રસ્તા પર રહેલી કોઈ વસ્તુ તને વાગી ન જાય અને તને પીડા ન થાય. હવે ગોપી કૃષ્ણને કહે છે, કૃષ્ણ, એવું નથી કે તારો વિરહ જ મને પીડા આપે છે, તારો સંયોગ અને વિરહ આ બંને સ્થિતિમાં હું હંમેશા દુઃખી રહું છું. ત્યારે કૃષ્ણ ગોપીને પૂછે છે કે હા, વિરહ તો પીડા આપે એ સમજ્યા, પણ મારો સંયોગ જ્યારે હું સાથે હોય ત્યારે તું કેવી રીતે દુઃખી છે? ત્યારે ગોપી તેનો ઉત્તર આપે છે, કૃષ્ણ, જ્યારે તું અમારી સાથે હોય ત્યારે અમે એ વિચારીને દુઃખી જઈએ છીએ કે અત્યારે તો સંયોગ છે, પણ ગમે ત્યારે વિરહ આપશે, ગમે ત્યારે તું અમને છોડીને જતો રહીશ, બસ હાલ જાય, બસ હવે જાય, એ વિચારી વિચારીને અમે દુઃખી થઈએ છીએ. ગોપી કૃષ્ણને કહે છે, કૃષ્ણ, એવું નથી કે તું અત્યારે મને પીડા આપે છે, તું સમય સમય મને પીડા આપતો રહે છે. તું જ્યારે ખુદને દુઃખી કરે છે ત્યારે પણ એ પીડા મને જ થાય છે. હું મારા પર આવેલી અનેક મોટી પીડાઓ સહન કરી શકીશ, પણ તારા ઉપર આવેલી આટલી પીડા પણ મારાથી સહન નહીં થાય. પ્રેમી માટે પ્રેમી પર આવેલું દુઃખ સૌથી મોટું કષ્ટદાયી હોય છે. તો આ શ્લોકમાં ગોપી કૃષ્ણ પ્રત્યે પોતાના પ્રેમના સ્તરને વ્યક્ત કરે છે. કૃષ્ણને જે દુઃખ હજુ થયું પણ નથી તે વિચારી વિચારીને ગોપીને દુઃખ થઈ રહ્યું છે. ગોપીના અન્ય ભાવને જાણીશું આવતા વિડીયોમાં.